વાત સુરતની કરીએ. સુરતમાં અઠવા ગોપીપુરા વિસ્તારમાં યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વીસ વર્ષીય વિશાખા રાણાએ આત્મહત્યા કરી. માહિતી પ્રમાણે બે મહિનાથી સતત ડિપ્રેશનમાં રહેતી હતી. દૈનિક રોજિંદા મોબાઈલ પર સમય વધુ કાઢતી હતી અને ગૂગલ દેખાય છે, ગૂગલ દેખાય છે, ગૂગલ ખાવાનું ના પાડે છે, ગૂગલ કહે છે મરી જાય એવો અવાજ કરતી હોવાનો દાવો છે. સાથે જ મંદિર લઈ જાય તો મોબાઈલ દેખાતો હોવાનું પણ કહેતી હતી. તો સુરતના અઠવામાં વીસ વર્ષીય યુવતીએ જીવન ટૂંકાવ્યું.
મોબાઈલની કુટેવ ધરાવતા દર્દનાક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરતના ગોપીપુરા વિસ્તારમાં વીસ વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈ લીધો છે. આપણી સાથે પરિવારજનો ઉપસ્થિત છે. શું ઘટના ઘટી હતી, શું કહેતી હતી દીકરી?
ગૂગલ જોતી હતી, એ ગૂગલમાં બહુ વાંચતી હતી, એની ફાઇલ બનાવેલી ગૂગલની. તે માનસિક બીમારીનું એનું એના ડાચાનું બે કસરત કરેલી. તેમ કે મને ગૂગલ દેખાય છે, ગૂગલમાં અવાજ આવે છે, ખુદ સે કુછ નહીં કર પાના, આવો બધા લવારા એના ચાલતા હતા ભાઈ. બીજું કંઈ નહીં હતું. એને ગૂગલ લવારા ચાલતા ને એને બધે જવા જાય એમ કે મને ફોન દેખાય, ગૂગલ દેખાય, ગૂગલ બોલે જ, ગૂગલ કરાવે જ, આવા બધા લવારા કરતી હતી ભાઈ. આ ખુદ સે કુછ નહીં ખાના કરના, ખાના નહીં ખાના, મર જાના, એવું બધા લવારા ચાલતી હતી. બીજું કંઈ નહીં. બે મહિનાથી આવી દવા એની લવારા ચાલતા હતા. તમે એની માનસિક ડૉક્ટરની પાસે ગયેલા, માનસિક ડૉક્ટરે કીધું એ નથી, એ ફાઇલ બીજે છે એટલી. તો માનસિક ડૉક્ટરે કીધું તેને છે ને મગજ પર બહુ ગૂગલનું વાંચ્યું છે ને, તો મગજ પર લઈ લીધું છે ભાઈ, તો આવી જશે એમ કે દવા કરો તમે. પછી તમે એની દવા કરતા હતા, પંદર દિવસ થયા એની દવા ચાલતી, પંદર બે મહિના થયા. પછી હું થયું તે કંઈ ખબર નહીં. કાલે કામ બે દિવસ કામ પર નહીં આલી. કાલે અમે ખેંચી ખેંચીને એને કામ પર લઈ ગયેલા. બપોરે ચાલી ગઈ કે ઘરે જવું, ઘરે જવું, તે ઘરે ચાલી ગઈ. મમ્મી એની ચાવી આપી કે લે ચાલી જા, તારે હોવું, એમ કે મને હોવું છે, માથું બહુ દુખે. તે તમે એને ચાવી આપી, ઘરે ગઈ. તમારી બેન સાડા છ એ ગઈ ઘરે તો પંખા તે લટકતી હતી ભાઈ. બીજું અમને કશું જ નહીં ખબર.
તમારી દીકરી છે એ ગળે ફાંસો ખાધો છે, અન્ય લોકોને શું કહેશો મોબાઈલ નહીં વાપરવા માટે, સોશિયલ મીડિયાને?
મોબાઈલ લી વાપરતા રીતના છોકરી ગુમાવશો તમે, જે રીતના અમે ગુમાવી છે ભાઈ. મોબાઈલ લી વધારે વાપરો નહીં, ગૂગલ એને બતાવો નહીં, એની ફાઇલ બતાવ બનાવડાવો, પોરી ગુમાવશો આ રીતના.
દીકરા કઈ રીતે?